Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સો દિવસીય સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગામે ખિદમત ગ્રુપના સહયોગથી ફતેપુરા તાલુકા આરોગ્ય વિભાગના સલરા પીએચસી દ્વારા વિશેષ આરોગ્ય કેમ્પ યોજાયો. તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગામે સો દિવસીય સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત ખિદમત ગ્રુપ ફતેપુરાના સહયોગથી અને ફતેપુરા તાલુકા આરોગ્ય વિભાગના સલરા પીએચસી દ્વારા વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પોર્ટેબલ એક્સરે મશીન દ્વારા ઉપસ્થિત દર્દીઓના એક્સરે ટેસ્ટ કરવામાં આવ્યા હતા, તેમજ દર્દીઓનું વજન, ઊંચાઈ, બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસ જેવી અન્ય આરોગ્ય ચકાસણીઓ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય ટીલાવટ તેમજ જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર આર ડી પહાડિયા તથા ફતેપુરા તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સુરેશ આમલિયારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી, જેમાં ફતેપુરા તાલુકા આરોગ્ય વિભાગના સલરા પીએચસીના મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ વિશેષ કેમ્પમાં ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગામના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પનો લાભ લીધો હતો.